કઠલાલ બૈતુલમાલ ખાતે ચશ્મા શિબિર યોજાઈ. કઠલાલ ખાતે આવેલ બૈતુલમાલ ટ્રસ્ટ દ્વારા હુસેનીચોક ખાતે ચશ્મા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખોના નંબર કમ્પ્યુટર પર તપાસ કરી 20 રૂપિયાના રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા હતા. આ શિબિરમાં આશરે 210થી વધુ લોકોની આંખોની તપાસ કરવામાં આવી હતી તેમજ રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ હારૂનભાઈ દ્વારા ડાયાબિટીસને કારણે આંખને થતી આડઅસરો વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી અને આંખની જાળવણી બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. અહેવાલ મકસૂદ કારીગર, કઠલાલ.